નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કાંકરેજ તાલુકાના થરામાં સોના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય વેપારી મથક થરા ખાતે ચોર્યાસી પ્લોટ વિસ્તારમાં આવેલ સોના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવા સેતુ કેમ્પનું આજે સવારે દસ થી બપોરે બે કલાક સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ ફ્રીમાં કાઢી આપવામાં આવ્યા હતા. આમ કાંકરેજના થરા અને આજુબાજુના વિસ્તારોમાંથી લોકોને ચૂંટણી કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ ફ્રી કાઢી આપવામાં આવ્યા હતા. આમ સોના ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક દ્વારા આવા અવારનવાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેથી થરા વિસ્તારમાં રહેતા લોકોને શિહોરીના ધક્કા ખાવા જવું પડતું નથી અને સરળતાપૂર્વક થરા શહેરમાં જ કામ કરી આપવામાં આવે છે, જેથી લોકોનો ટાઈમ પણ સચવાઈ જતો હોય છે. થરા શહેરમાં અને આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને રાહત અને ઝડપી કામ થાય તે હેતુથી સોના ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક દ્વારા ગુજરાત ઓનલાઈન સેન્ટર ચાલુ કર્યું છે, જેથી જેની આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેવા અન્ય જરૂરી ડોક્યુમેન્ટના કામ પણ કરી આપવામાં આવ્યા છે, જેથી થરા અને આજુબાજુના વિસ્તારોમાં લોકોના કામ ઝડપી અને સરળ રીતે થાય તેવા હેતુથી પ્રયાસો કરવામાં આવે છે. ઝકી મેમણ, satyna shikhar news, Banaskantha.